કાપોદ્રા લૂંટ કેસમાં નાસતો ફરતો આરોપી મોરબીથી પકડાયો. સુરતના કાપોદ્રા વિસ્તારમાં ઓટો રિક્ષા ડ્રાઈવર સાથે થયેલી લૂંટની ઘટનામાં પોલીસે મોટી સફળતા મેળવી છે. ત્રણ મહિના પહેલા લૂંટનો ગુનો કરીને નાસી ગયેલો ત્રીજો આરોપી પિયુષ ઉર્ફ અલ્લુ ગોરસવા હવે કાયદાની પકડમાં છે. કાપોદ્રા પોલીસની સર્વેલન્સ ટીમે તેને મોરબીથી પકડી પાડ્યો છે. દસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ ત્રણેય આરોપી ઓટો રિક્ષા પેસેન્જર બનીને ચાલકને ધમકી આપીને તેની પાસેથી કિંમત રૂપિયા બે પોઈન્ટ પિસ્તાલીસ લાખની લૂંટ ચલાવીને નાસી ગયા હતા. આ કેસમાં પહેલા બે આરોપી ઝડપાઈ ગયા હતા, જ્યારે ત્રીજો આરોપી પિયુષ ગોરસવા છેલ્લા ત્રણ મહિનાથી ફરાર હતો. સ્વતંત્ર તપાસ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે પોલીસે જાણકારી મેળવી હતી કે આરોપી હાલ મોરબી જિલ્લામાં છે. સુરતથી ખાસ ટીમ ટીમ પહોંચીને આ આરોપીને ઝડપી લીધો હતો. અધિકારીઓના માર્ગદર્શન હેઠળ કામ કરતી કાપોદ્રા પોલીસની ટીમે ફરી એક વખત તેમની સતર્કતા અને કુશળ કામગીરીથી નાસતા ફરતા ગુનેગારને પકડીને ન્યાય સુધી પહોંચાડ્યો છે. કેમેરામેન સેનલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.